આ આખી રાત ગાવડાને ઊંઘવા નહીં દીધો અને આવી ચોયથી ક્યાંક તો કરવું જ પડશે મારે, ગમે તે થાય. આ કાલ વાયર હોરાવી છે, નવરે મળે તો, નવરે મળે તો હો, નકર જવું પડશે ઝોપડીથી મોય. એ તો ઘરે છે બૈરું જોઈ લોહી પીવે, આમ કહો લોહી પીવે, જાવું જ જોઈએ તો આપણાના ઠકાણા નહીં. આ હા કઈ રહી ગયો ચોપલી, હું તો બનાવી નહીં કહેતો, નવરે જ નહીં હોતી પાછી બનાવવા કઈ રહી ગયો. આ હા પેલું જોવું જ પડશે. આ તો એક તો શું કરું? હા, આજુ જ શેડું લાગે. આ તઈને નજર પડે છે, આજુ જ શેડું છે, મને ખબર હોય. આ કોકે હાથે કઈ ખોલેલું છે અને પછી વાંચવું પડ્યું છે. એ પેલો દે છે મનુભા, માર ભાઈ છે ને મનુભા, એને તો પેલા શું કહેવાય, પોઠાના ભૂસાના. એક વાત, આજે ખેતર અમારું નહીં હો, અમારા ખેતર તો પેલી ટાયર વાળી દઈ ગયું છે. જો અમે દેખાય ને એ આ શેરનું વચ્ચે ગયા, હું ભમીન ફરતી છે. લીલ હોય, લીલના ગાય કે લીલ જોતા હોય કેટલું ભાતું પેલા ને હેડે થઈ જાય મોટા થતા તો બીજા આવી ના ના કે અમારા ખેતરમાં શું કરો છો? બધું ગામડી એમ કે કકોડી એનું અમે તણી ગયા, અમારે કકોડો નથી. અને આ તો ગાય જી જી ચોય ઓ પેલેથી ઓમ આવી છે, ઓયથી ગાય કેમ કેમ થઈ ગઈ? હવે એને જઈને એ વાત, એટલે મને તો બોલતે આવડતું નહીં. જી હોય તેલ લેવા જઈને હેડ થાય પછી પાછા કોઠાઈ નાખું, કોઠા ના ભૂસા ના રાખું, લે તારી ભેગા થવા દે ને. તો આપણાના ઠકાણા નથી, કરવું જ છું. આ એકલા સૈરે સૈરે આ સોલાઈ ગયો આવતે આવતે તો. અલ્યા પણ આવતા જ નહીં છે પાછા ના કઈ ગમે ફૂલિંગ કોક ગયેલું છે મોય હોય પાછા હોય. યાર એક તો પી પીને આવેલા છે અને તો મોટા છે ના કામ બધાને પાડી નાખું તો હું જાણો છું પાછો હોય બધાને મારું એટલે બધાને, એટલે એ નીકળવાનું, એ નીકળે ના કે બીજું કોઈ નહીં. પાગવા પોઠાના પૂછ્યા ના ઓ હમણે આવતા જ હજી ચોક ઠેકાય.
શું આવ્યું છે?
વાવવામાં તો કોઈ વાત નહીં.
કેમ?
હું તો વાવી દીધું ભાગે, મારા ભાઈને વાવેલી છે જાય.
એવું છે?
શેઠું લે તો હમરી જાય.
હા ભાઈ, હા.
કોઈક જીતેલા ના કે આપણને હમરી છેડવાનું.
હા, અમે જ નથી હેડવાનું.
હા,
ના, વાતમાં કોઈ કાઢ મને તો.
દસ તરફાન ઠેલી પડી ગઈ થઈ ગઈ.
અલ્યા થેલી નહીં અલ્યા.
હતી, તમે મને બને લઈ ગયા છો. થેલી તો હતી મારી.
અલ્યા થેલી નહીં અલ્યા, હું પી ગયો છું એક તો હતી એ. આ શું લ્યો, ફેડી નાખો.
થેલી તો પીડ પડી છે. થેલી તો હતી, તમે મારી બને પી ગયા છો.
અલ્યા થેલી નથી એ દે અલ્યા.
થેલી તો છે. થેલી લાવ મારી. થેલી તમે પી જ જાશો મારી.
અલ્યા થેલી મને આલી જ નહીં, તું પેના વાત જ જોઈ.
આલવી જ પડશે થેલી મારી પીધી.
થેલી તું મને આલી જ નહીં.
હાથ છોડ, હાથ છોડ. તને ખબર નહીં, તને ખબર નહીં વનુભાન કોઈ હાથ ના અડાડે.
આ લે, થેલી નહીં આલી અલ્યા. તારા ભાઈ પણ લઈ જવા છે, હેડો અમે આજ તો. આ તો તમારા ભાઈ પણ લઈ જવા છે, આજ તો ધોવા છે. આ તો તમારા ભાઈ પાને જ લઈ જવા છે. અરે હેડ ને, તારા ભાઈ પાને જ અમે વાત છે, હેડ તું.
હું કોઈ નહીં દીવા. વનુભા, વનુભા, વનુભા
અરે તું ના બીવા કે હેડ ને ભાઈ. હા, શું આવવાનો ભાઈ, હેડ ને ભાઈ. યાર તો ગમે એ થાય.
મારું શેડે શું લે?
હા, કોઈ શેડું આખવા આવ્યો તો તમે વર રાખો છો?
શું કરતો હોય? હું શું કરવા?
અલા તારા ભાઈને સમજાજે પણ અલ્યા, તાર ખોટું અમે.
એટલે અમાર બે ભાઈ વચ્ચે વાત તારે ના કરવાની. મેં ના કીધું બોલવાની. અમે બે વાત કરે એવા છે.
આલ્યા પૂરા કર આ શેડું છે એટલે મારે જાહેર ખાઈ દીધું જાય.
મારે તો અમે શું વાયેલું? કોઈ વાયેલું નહીં હાલ તો. હું તો
એ તો તારું નહીં. આ શેડો ઉગાડ રાખે છે શેડો.
મારે અમે શું ખાય એવું છે? કોઈ વાયેલું નહીં મારે. તારે ખાતું હોય તો વર રાખીને બેસી રહે.
આઈડા કોને આયા? આઈડા કોને આયા?
અરે હજી નેકળી તાણી કે હજી નેકળ્યા જ નહીં.
લે એ અલે અલે તું રાખ
એ અમાર બે વચ્ચે તાર ના બાનું રે. અલ્યા એમ તો મારે છે.
તો કોને મારતા જ મારો.
ચડો લે, સડાઈ જાય પાછા જાણા છો ને વગે માર્યું હમણાં. ખબર ના તમારે નથી મારી.
તમે મોટા છે એટલે પાર કરો છો ને પાછા.
વનુભાન કોઈ ના અડે ગોમમાં.
ઓલા વધારે થઈ ગયું.
પોસ પોસ પીને આવતા હોય ને અમે તો કોઈ ના અડે, ખબર છે ને?
હોતા હવે ચાલુ નહીં ઉઘાડ રાખું કે
મારે તો ઉગાડું રે હતું તાર વરરાજ.
કોઠાને પૂછે નહીં રાખું પાછું હોય.
મારે અમે શું વાયેલું? કોઈ વાયેલું નથી. અમુરે નેનું છે મારથી અને માર્યું તને ખબર ના હતી.
એક તો પી પીને આવી રહ્યા ચો મેં કોઈ
લા પણ હવા દો કે લ્યા. લા લ્યા એ હવા દો લ્યા.
કોઠું મૂકવા આવી ગયું આમ તો તોય પાછો
શું કરે તું મને? તું મને શું કરે?
લા હો હો.
લા એ ના મારવાના. દરગાહ પકડજો ફોન, દરગાહ ફોન પકડો હોય ને ઉલાડવા જ પડશે હવે, ઉલાડવા જ પડશે.
હા લ્યો.
હું નહીં કહેતો એટલે તું જાણું થી, તું જાણવાનો વનબાન કોઈ ના અડે, ખબર છે? વનુભા પાડાનો એમ તો હે લા તો મારો બધો સાદું કર્યું.
એ ફોન ના અડવાનું.
બતાય તો ખરે, બતાય બતાય. તું જ બગાડે છે માર ભાઈ. ફોન ફોન નહીં આનો.
કોને બગાડ્યો લ્યા? કોને બગાડ્યો એમ કે?
ઉભો રે ફોન.
હા, તારા ભાઈને કોણ બગાડ્યો તા?
મારા બધા ચણા ભાઈએ દાબીને માર્યો છે. ઓ દવાખાને જવું પડશે. મારા બેટા જે વગે માર્યો છે. એટલે દરગાહ, એટલે દરગાહ, એટલે મારા બેટા વગે માર્યો છે, મારે દવાખાને જવું પડશે.
અરે આ ઉપર કર.
હવે તમે એમ નહીં મોનો, હવે એમ નહીં મોનો, હવે તમને પોલીસ સ્ટેશનમાં લઈ જવા પડશે. હવે પાછા
વનુભાથી છોડશે નહીં હો.
એટલે મનુભા મનુભા એટલે બીજું બધા થઈ જાય પાછું.
હા લ્યા, એ જોઈએ લ્યા.
બે બે ગોળ થાય નથી પણ તો
આજ તો તમે મન જેલમાં પુરાવશો.
હા. હમ.
હા,
આ છે દારૂ,
જેલનો તો રાજા છું જેલ.
દારૂ મેં ખાય છે. સાહેબ સાહેબ બારો બારો હાજર હતા. હું ફોન કર્યો તો તરત હાજર હતા.
શું છે લે? શું હતું?
એક તો દારૂ પીને આવેલા છે, ગોળતા નથી. એક આ મારો મોટો ભાઈ છે અને એક આ તો લાવ્યું છે. હવે નોમે શું
કોનું છે લે? ઓય, કોનું છે?
આ ઉડી ના જાય. ઓય નોમ છે તાર નોમ ભાઈ?
કોનું છે લે?
હવે તમાર નોમ હોવે
તું એ પીવે લે? ઓમાય, તું એ પીવે?
આ બેઠા રહ્યા.
તું એ પીવે છે?
વનભા,
વનભાઈ એટલે ઓળખે પેલા કોણ છો?
વનભા,
હે?
મારે શું જે હોય. હા, શું
એ લે તું દંડો લે.
આ તો વનભા છે, વનભા,
આ સાહેબ પી ગયેલા છે એટલે કોઈ ખબર નહીં પડતી મને.
વનભા છે, વનભા વનભા.
આ બે બે પીને આવતા હતા સાહેબ.
હા, ગમે એટલા મારું તો ખબર જ નહીં પડતી.
હું તો મારે તો પોલીસ ની માર ખાઈ ગઈ, સોપડું સોપડા કોના સોપડા જેવું થઈ ગયું છે.
મને તો ગમે એટલા. શું છે સાહેબ? શું છે? દારૂ પી પીને બખાડા કરે છે.
હવે અમન અમન બખાડા કરી રહ્યા.
આવે.
ખબર
પણ ઓયનો તો આ દાડીનો ત્રાસ છે, આ બે જણનો તો દાડીનો.
હોય બેન પોલીસ સ્ટેશનમાં જ લઈ જવા પડશે. આ બે બેન પોલીસ સ્ટેશનમાં લઈ જઈને સીધા કર્યો હોય એમ તો.
આ દાડી દાડી આ એના નેના ભાઈ છે,
આ દારૂ પી જાય છે.
વનભા તો બહુ વનભા વનભા કરે છે.
આ બે ભાઈ છે. આ
આ
અમે બે
જુઓ કે આ પાવર શેનો આવ્યો છે આટલો?
બે ભાઈ છે ને, ફરિયાદ નોંધાઈ દેરી, ફરિયાદ નોંધો
આ
ફરિયાદ નોંધાઈ દીધી.
ને પોલીસ સ્ટેશનમાં જ લઈ જવા પડશે હોય એમ તો.
નોંધાઈ ના, પણ મને ક્યાં ડોલાવે તું?
પોલીસ સ્ટેશનમાં લઈ જાય બરોબર
બંધ થતો છું.
અલ્યા પોઠાવા કોઈ પોઠું તો જ
ના સીધા કર્યો તાણે ખબર જ પડશે હોય એમ તો.
નાઈ બોટાવા, નાઈ બોટાવા.
ના પોઠાવા.
હા હા,
હા, પોઠા આપડી આગેવાન, તમને કોઈ ખબર જ ના પડે હોય એમ તો. હું પોલીસ સ્ટેશન જ લઈ જાય.
આ હોય ને જ હું કઈ કઈ થાક્યો છું.
અલ્યા પોઠું લાવો ને.
તમે ગામના આગેવાન છો, તમને ખબર નહીં પડતી?
એટલે નાઈ બોટાવા, રહેવા દે. એટલે
અલ્યા
હોય તો હું પોલીસ સ્ટેશનમાં લઈ જાય બરોબર સીધા કર્યો.
હા હા, રહેવા દે.
આ પી ગયા ને પૈસા
આર્યા મોટા ભાઈ છે ને, આર્યા એના નેના છે. આર્યા મોટા, હા, આર્યા મોટા છે અને આ નેના છે.
તમે બે ભાઈ છો ને? બેસ. હા, અને એના છે
હવે આર્યા મજૂરી કરે છે ને આર્યા દાડી પી પીને આવે છે ને ઝઘડો કરે છે.
તો ટિફિન રખડે છે, ટિફિન રખડે છે. વાન તો હું હવે પોલીસ સ્ટેશન લઈ જ જાય.
ઓન તો વળ જ કરી ગયો ડાયરેક્ટ.
અને વાયનો વાય અરે આ
આ ઓય નહીં વળ કરી નાખો. ઓય અલ્યા જો કે હજુ ઝાલ્યા રહેતા નહીં, ઝાલ્યા રે.
કર્મ જજે ને તે ગયો છે, પણ હું તો જ આવ્યું. મારે તો માફી માગવી જ પડશે.
તું એટલે તારે હા
મારે માફી માગવી જ છે, એનાથી ને હું માફી માગું.
ઓના હાટે તું માફી માગે એમ? તો તું એ પીધેલો જ છે. તો બોલો આગેવાન તમે, તું ભાઈ તું કહેતો હોય તો જવા દે, બાકી જવા નહીં દઉં હું.
ના, હું તો નહીં કહેતો.
બોલો આગેવાન તમે કહો છો?
ના રે, આપણે કોઈ નહીં. આર્યા ખુદ કી તો મોનું, નકે ના મોનું.
બોલો લે, હવે દારૂ પીશો તમે કદી? દારૂ પીને આવા ઝઘડા કરશો ભૈયા અંગત?
મારે જ જોશે.
તો દોષ એમ કે છે, દોષ એમ કે છે,
ઝઘડો નહીં કરું, ઝઘડો નહીં કર, પણ દારૂ વાળું ચાલે જ નથી.
આ જો હજુ જો છે.
દોષ લે તારે.
દારૂ તો મારા દોસ્તાર જ છે, બીજું કોણ છે?
અરે નાખો તમે વન મોય નાખો ને, વન નાખો મોય.
બાઈકમાં બેસ, બાઈકમાં બેસ, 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 બેસ ભાઈ, બેસ ભાઈ,
એ ના ના, હવે નહીં પીવું, હવે નહીં,
ના હવે નાખવો છે મોય.
તારા પોલીસ સ્ટેશનમાં લઈ જઈને સીધો કરો ને.
હવે નહીં પીવું,
ના તરત તરત
બેસ બેસ, જઈ ગયો પેલા, જઈ ગયો લે.
હવે નહીં પીવું,
હેડ તું બે બે બે
હા આને
હવે નહીં પીવું, હવે નહીં પીવું,
હાલો પીશો હવે બે જણા?
હવે નહીં પીવા રહ્યા.
નહીં પીવું,
હા,
શું કીધું?
નહીં પીવું.
નહીં પીવો ને બસ તાણ.
કદી નહીં પીવો ને?
તો શું નહીં
હા, તો આગેવાન તમારી જવાબદારી ઉપર જવા દઉં છું, હવે બાકી નહીં જવા દઉં.
ના, અઠવાડિયામાં એક વખત પીવું.
તો અઠવાડિયામાં એક વખત પીવો એટલે?
ના, બસ નહીં પીવું.
હા એમ. હવે દારૂ પીધો ને દારૂ પીધેલા છે ભીટકણા તો મારી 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 મારીને તોડી નાખ્યું,
ના, રવિવારના દાડે, રવિવારના દાડે પાર્ટી રાખ.
ભાઈ છે,
મારી મારીને તોડી નાખ્યું. આ તમારા ભાઈનો વિચારો થોડા ઘણો. અરે કહું ઝઘડા કરવા ફરો છો?
બે ભાઈ જણા ભેળા થઈને હંપે થઈને રહો.
હા હેડ ભાઈ, હવે નહીં પીવું.
ના પીશે.
હેડ, નહીં પીવું. હવે આપણે ઘરે જતા.
તો મિત્રો આવી રીતના બે ભાઈને વચ્ચે ઝઘડા થાય છે, તો એવી રીતે ઝઘડા કરવાની. અને આ વિડીયો તમારા માટે સમજણ માટે બનાવ્યો હતો, એટલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ગુજરાતી કોમેડી કિંગને સબસ્ક્રાઈબ કરજો, લાઇક અને શેર પણ કરજો તમારા દોસ્તોને.
અને મિત્રો સબસ્ક્રાઈબ તો જરૂરથી જ કરજો અને લાઈક પણ જરૂર કરજો.
ઓકે.
ઓહો, મારા જીવનમાં આવ્યા છો તમે લઈને ખુશીઓ હજાર.